ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન બાદ રાજકોટની અંદર તેમની યાદની અંદર પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સભા રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે યોજાશે, જ્યાં હજારો લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. પ્રાર્થના સભા માટે તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે, જેને કારણે શહેરની અંદર વહીવટી તંત્ર અને ભાજપના આગેવાનો સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે.
રાજકોટના પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળે મૃત્યુ થયું છે અને આ દુઃખદ નિધન થતા સમગ્ર Rajkot છે તે શોકમાં ડૂબ્યું છે. હવે ડીએનએ મેચ થતા તેમનો જે પાર્થિવ દેહ છે તેમને Rajkot ખાતે લઈ આવવામાં આવશે અને અંતિમ પ્રાર્થના સભા છે તે રાજકોટના રેસકોર્સ મેદાનમાં થશે. સીધા દ્રશ્યો આપને દેખાડવા માંગીશ રાજકોટના રેસકોર્સ મેદાનમાં કે અહીં કવિશ્રી રમેશ પારેખ રંગદર્શન મંચ છે કે ત્યાં જ સંપૂર્ણ તૈયારીઓ છે તે કરવાની શરૂઆત છે તે કરી નાખવામાં આવી છે. વિજયભાઈ એક સરળ સ્વભાવના વ્યક્તિત્વ હતા. વિપક્ષ હોય કે કોઈ પણ પક્ષ હોય તેમાં પણ તેમના મિત્રો હતા અને ઘણી લાગણીસભર યાદો છે તેમની અહીં Rajkot માટે રહેલી છે. તે માટે આ સંપૂર્ણ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. હજારો લોકો તેમની અંતિમ પ્રાર્થના સભામાં ઉમટી પડે તેવી ક્યાંક ને ક્યાંક શક્યતાઓ છે. તે માટે આ જે મંડપનો સામાન છે તે પણ અહીં આવી ચૂક્યો છે. એટલે ચોક્કસપણે સંપૂર્ણ તૈયારીઓ છે તે ભાજપ પક્ષ દ્વારા કરી નાખવામાં આવી છે. તો બીજી તરફ જે હાલ તો ડીએનએ મેચ થયો નથી, પરંતુ જ્યારે મેચ થશે અને ત્યારબાદ જે તેમનો પાર્થિવ દેહ Rajkot લઈ આવવામાં આવશે ત્યારે અહીં જ સ્થળ ઉપર તેમનું અંતિમ પ્રાર્થના સભા રાખવામાં આવશે. Lakiraj Jhala, G S T V, Rajkot.